ગુજરાતના સૌથી મોટા અને વડોદરાની ઓળખ ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાં સતત બીજા વર્ષે કાદવ કિચડના કારણે ખેલૈયાઓ પરેશાન થઈ ગયા. ખેલૈયાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. એક તબક્કે ખેલૈયાઓને ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ખેલૈયાઓ માન્યા નહોતા અને રિફંડ રિફંડના નારા લગાવ્યા. ઉપરાંત યુનાઇટેડ વે હાય હાયના પણ નારા લગાવ્યા. ગરબા ગ્રાઉન્ડ પર કાદવ કિચડનું સામ્રાજ્ય હોવાથી કેટલાક ખેલૈયાઓ લપસી પડ્યા હતા. ગુજરાતના સૌથી મોટા અને વડોદરાની ઓળખ ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાં સતત બીજા વર્ષે કાદવ કિચડના કારણે ખેલૈયાઓ પરેશાન થઈ ગયા. ખેલૈયાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. એક તબક્કે ખેલૈયાઓને ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ખેલૈયાઓ માન્યા નહોતા અને રિફંડ રિફંડના નારા લગાવ્યા. ઉપરાંત યુનાઇટેડ વે હાય હાયના પણ નારા લગાવ્યા. ગરબા ગ્રાઉન્ડ પર કાદવ કિચડનું સામ્રાજ્ય હોવાથી કેટલાક ખેલૈયાઓ લપસી પડ્યા હતા.